પાટીદાર અનામત આંદોલનના પ્રણેતા હાર્દિક પટેલના જેલમાં ઉપવાસને લઈને ફરીથી પાટીદાર આંદોલનને વેગ પકડ્યો છે. ત્યારે Ahmedabad પાસના કન્વીનર વરુણ પટેલે સરકારને આડે હાથ લેવાની સાથે કોંગ્રેસને પણ તેમનું વલણ સ્પષ્ટ કરવાની ચીમકી ઉચ્ચારી છે. વરુણ પટેલે કોંગ્રેસને ભાગલા પાડો અને રાજ કરોની નીતિ બંધ કરવા કહ્યું છે.
હાર્દિક પટેલે જેલમાંથી છૂટવા તેમજ પાટીદાર સમાજને અનામત અપાવવા માટે રાજ્ય સરકાર સામે ઉપવાસનું શસ્ત્ર ઉગામ્યું છે. ત્યારે ગુજરાતના અલગ અલગ શહેરોમાં પાટીદાર અગ્રણીઓ દ્વારા પણ ઉપવાસ કરીને હાર્દિકને સમર્થન આપી રહ્યા છે અને પાસના કન્વીનર વરુણ પટેલે ચીમકી આપી છે કે ઉપવાસી પાટીદારોને કંઈ પણ થશે તો જવાબદારી સરકારની રહેશે અને સાથે સાથે પાટીદાર પર લગાવાયેલા ખોટા રાજદ્રોહના કેસોને પાછા ખેંચવાની પણ માંગણી કરી હતી.
ટોટલ મહિલા સંમેલનની તૈયારીના ભાગરૂપે ત્રણસો સભાઓનું આયોજન છે, એમાંથી સો થઈ ચૂકી છે, બસો કરવામાં આવશે. બાવીસમી તારીખે મહેસાણા શહેરના પાટીદાર આગેવાનોની મિટિંગ રાખવામાં આવી છે અને મહેસાણા શહેરના આગેવાનો પોતપોતાની જવાબદારી લઈ લેશે, કઈ કઈ રીતે કઈ વ્યવસ્થા કરવી. અમે સરકારને, ટ્રાફિકને સંપૂર્ણ સહયોગ આપીશું અને ક્યાંય કોઈ પણ જાતની અવ્યવસ્થા ના સર્જાય એનું પૂરતું ધ્યાન રાખીશું. અત્યારે આ મંજૂરીની રીટ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે.
હાર્દિક પટેલના ઉપવાસથી અનામત આંદોલનને વેગ મળે તે માટે આગામી દિવસોમાં રાજ્યમાં બસોથી વધુ સભાઓ યોજવામાં આવશે. તેમજ આગામી અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ મહેસાણા જિલ્લાના મોઢેરા ચોકડી પાસે મહિલા સન્માન સંમેલન યોજાશે. મહત્વનું છે કે હજુ સુધી મહિલા સંમેલન માટે પાસને મંજૂરી આપવામાં નથી આવી, જેને કારણે પાસ દ્વારા સંમેલનની મંજૂરી મેળવવા માટે હાઈકોર્ટમાં રીટ કરવામાં આવી છે. પાસના કન્વીનરે સરકારની સાથે કોંગ્રેસ પક્ષને પણ તેમનું વલણ સ્પષ્ટ કરવા કહ્યું છે. જો આગામી દિવસોમાં કોંગ્રેસ તેમનું વલણ સ્પષ્ટ નહીં કરે તો બે હજાર સત્તરની ચૂંટણીમાં કોંગ્રેસની કફોડી હાલત થવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
જો કોંગ્રેસ એનું આવું નવું વર્તન કરશે તો આ પાટીદાર સમાજ છે, જો પાટીદાર સમાજ કોઈ પણ તૈયારી વગર નીકળ્યો હોય અને ભાજપ જેવી મજબૂત પાર્ટીની ત્રેવીસ જિલ્લા પંચાયતો અને દોઢસો તાલુકા પંચાયતો આંચકી અને કોંગ્રેસને દાન કરી શકતી હોય તો બે હજાર સત્તરને હજુ બહુ વાર છે. કોંગ્રેસનું તો કોઈ અસ્તિત્વ નથી, એના શું હાલ થશે એ કોંગ્રેસે વિચારી લેવા જોઈએ.
એક તરફ વચેટિયાઓ સરકાર સાથે ચર્ચા કરી અનામત આંદોલનનો નિવેડો લાવવા માટે મથી રહ્યા છે, ત્યારે પાસના કન્વીનરો આંદોલનને કોઈને કોઈ રીતે વેગ મળે તે માટે અલગ અલગ નુસ્ખા અપનાવી રહ્યા છે. ત્યારે હવે આ આંદોલનમાં કયા નવા મોડ આવે છે તે જોવાનું રસપ્રદ રહેશે. કેમેરામેન કનુ ભરવાડ સાથે પ્રતીક જાદવ, GSTV, Ahmedabad.